મગલાના સોલાર પ્લાન્ટમાં કામ કરતા ચાર મજૂરો પાણીના પ્રવાહમાં ફસાયા. વહીવટી તંત્ર દ્વારા હોડી મંગાવી બચાવવાની કામગીરી હાથ ધરવામાં આવી.
એમાં ઉતાવળ કરવાની એને તળા એટલે તમારે બે માંથી જે
કેટલું હતું એટલે આપણું કેબલ ડૂબી ગયું.
મિલનભાઈ ગાંગલી બાજુ આવ્યો છે, હમણાં આવું જ છું.
જય શ્રી રામ. વિજય સેલાણા, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ભાવનગર ગ્રામ્ય જિલ્લા સહસંયોજક.
છેલ્લા બે દિવસથી ભાવનગર જિલ્લાની અંદર પુષ્કળ પ્રમાણમાં વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે દરેક તાલુકા તાલુકાઓની અંદર નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરાઈ જવાની જેવી સમસ્યાઓ તેમજ નાના માણસો કે જે પોતે રોજનું લઈને રોજનું ખાવાવાળા છે તેમને તે તમામને કંઈક ને ક્યાંક આ વરસાદને કારણે અસર થઈ છે. જેના કારણે જેના આ ઘટનાને ધ્યાને લઈ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સિહોર તાલુકા માટે થઈને એક હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે, જેની નોંધ લઈ સિહોર મામલતદાર સાહેબ દ્વારા અમને એક જાણ કરવામાં આવી કે મગલાણા ગામે કેટલાક લોકો ફસાયેલા છે, તંત્ર ત્યાં હાજર છે, તમારથી શક્ય તેટલી મદદ માટે ત્યાં તમે ઉપસ્થિત થાઓ. જેની સાહેબની સૂચનાનું પાલન કરી સિહોર વિશ્વ હિન્દુ પરિષદની ટીમ અત્યારે ઘટના સ્થળ ઉપર તંત્રના સહયોગ માટે આવેલી છે અને અત્યારે હાલની પરિસ્થિતિ મુજબ ભાવનગર બીએમસીની ફાયર વિભાગની ટીમ રેસ્ક્યુ બોટને લઈ અને તે તમામ મજૂરોને જે અત્યારે પાણીની અંદર સલવાયેલા છે તેને રેસ્ક્યુ કરવા માટે ગઈ છે. આ તકે સિહોરના તેમજ આજુબાજુના તાલુકાના ગ્રામ્ય વિસ્તારના તમામ નાગરિકોને એક સંદેશ આપીએ છીએ કે જ્યાં ક્યાંય પણ નીચાણવાળા વિસ્તારો હોય ત્યાંથી વહેલી તકે પોતે સુરક્ષિત સ્થળે જાય, તેમજ જ્યાં ક્યાંય પણ જરૂર પડે ત્યાં વિશ્વ હિન્દુ પરિષદનો તેમજ તંત્રનો સંપર્ક કરે. વિશ્વ હિન્દુ પરિષદ ચોક્કસપણે તમારા સહકારમાં આવશે. કોઈ પણ પરિસ્થિતિમાં જ્યાં જે જરૂર હોય ત્યાં અમારો સંપર્ક કરવા વિનંતી. જય શ્રી રામ.
કોને?
લાઈવ રેસ્ક્યુ જો વિઝ્યુઅલ મળતા છે ચાર લોકોના. અરે જો મળતા જશે, લાઈવ કીટ કનેક્ટ છે, પેલા આ ઉપાડો બધું. કયું બ્રેકિંગ મૌવાનું મૌવાનું લાગે મને, મૌવાનું તળાવ તળાવ. પૂજારીનો લાઈવ રેસ્ક્યુ છે તે અત્યારે હાલ ચાલી રહ્યું છે. આપણી સાથે ડીવાયએસપી છે મીર બારિયા, તેમની સાથે સીધો પ્રયાસ સાહેબ, કેટલા લોકો ફસાયા હતા, તે પ્રકારે રેસ્ક્યુની કામગીરી
ગુજરાતના ટ્રેનિંગ કરીને એક સોલાર પ્લાન્ટ છે, સાઈડ સોલાર પ્લાન્ટ છે, એ બધું મટીરિયલમાં લઈને બહાર નાખી અને ચાલુ કરવામાં છે. એને હાલ રેસ્ક્યુ કરવામાં આવે છે અને એમને
રાખવામાં આવ્યા છે. સાથે જોઈ શકાય છે કે વાહન છે તેનો પણ આબાદ જે બચાવ છે તે કરવામાં આવ્યો છે. અને જે કહી શકાય જે ભાવનગર ઇમરજન્સી જે મહાનગરપાલિકાનું જે ફાયર વિભાગ છે તેના દ્વારા આ રેસ્ક્યુની કામગીરી છે તે હાથ ધરવામાં આવી હતી. સાથે ડિઝાસ્ટર જે છે તે ઉઠાવવામાં આવી હતી. તમામ જે લોકો છે તેઓને હેમખેમ રીતના આ જેસીબીની મદદથી બહાર લાવવામાં આવ્યા છે. બીજી તરફની વાત કરીએ તો આખા દિવસ દરમિયાનની જો વાત કરીએ તો ભાવનગર જિલ્લાને મેઘરાજાએ જે પ્રમાણે ગમરોળ્યો, ત્યારબાદ કાળુભાર જે નદીના પાણી છે તે ફરી વળતા ચોક્કસથી કહી શકાય કે આ પ્રકારે જે લોકો ફસાયા અને એનડીઆરએફની ટીમ દ્વારા તમામ જે સાઠ લોકો ફસાયા હતા તેને પણ હેમખેમ રીતના બહાર કાઢવામાં આવ્યા છે. એટલે કે કહી શકાય કે જોઈ શકાય છે કે શ્વાન જે હતું ત્યાં આગળ તે શ્વાનને પણ હેમખેમ રીતના જેસીબીની મદદથી આ પ્રકારે અહીંયા જે છે તે રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. કહી શકાય કે સિહોર એસડીએમ છે તે આપણી સાથે જોડાયા છે, એમની સાથે સીધો સંવાદ કરી કામગીરી દરમિયાન રહી, કેટલા લોકો ફસાયા હતા, કઈ રીતના કામગીરી કરવામાં આવી, તે પ્રમાણે ઝડપથી જે છે તે કાઢવાની બહાર કાઢવાની વાત કરી રહ્યા છે. અહીંયા સિહોરના પીઆઈ હતા જે કરવામાં આવી હતી, બીડી જાડેજા સાહેબ છે તે પણ આપણી સાથે જોડાયા છે.
જ્યારે જાણ કરવામાં આવી કે ચાર વ્યક્તિ મગલાણા ગામના સોલાર પ્લાન્ટમાં પાણીમાં ફસાઈ ગયા છે, તે તે સમય દરમિયાન અમે ત્યાં સ્થળ ઉપર પહેલાં પહોંચેલા. પછી પાણી ઓછું હોય ત્યારે સ્થાનિક તરવૈયા આવેલા અને એના દ્વારા અમે પ્રયત્ન કરેલા. સ્થાનિક તરવૈયા જતાં અચાનક પાણીનો ફ્લો વધતા સ્થાનિક તરવૈયા બી બાવળ સાથે પકડીને ઊભા રહી ગયેલા. એ લોકોને બચાવવા માટે મેં જેસીબી લઈ અને દોરડું લઈ અને ત્યાં સુધી દોરડું પહોંચાડવા માટેની કામગીરી કરવા માટે મેં જાતે ત્યાં સ્વિમિંગ કરી અને ત્યાં ગયેલા અને તે ત્રણે ત્રણને અમે ત્યાં રેસ્ક્યુ કરીને બહાર કાઢેલા. ત્યારબાદ એસડીએમ સાહેબ સાથે વાત કરી અને તંત્ર દ્વારા એનડીઆરએફની ટીમ મોકલી, ફાયર બ્રિગેડ ટીમ મોકલી અને ચારે ચારને રેસ્ક્યુ કરવામાં હાલ આવેલા.
ગાડી છે ટુ વ્હીલ, બાળક વાળો સાત મહિના બાળક વાળો કિરીટભાઈ સરપંચ ની વાડીએ મેલડીમાંથી
ફોન કરી પૂછી લે.
એકવાર કન્ફર્મેશન લઈ લો પેલા.
છે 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 જ તે ન્યા. આ જો ને વિડીયોમાં દેખાય છે આપણને, દેખાય આમ ઝૂમ કરે એનો. આ મંદિરેથી લે છે, ન્યા મંદિર છે ને ત્યાંથી સીધું. સારું વાંધો ને હાલ
ફોન કરી પૂછી લે ને, કન્ફર્મ ટીમ છે તો પાછી જતા હોય, ફરતા આવીએ.
મોકલીએ
કન્ફર્મ જ છે સાહેબ, વાંધો ને હાલ મેં કરી
ત્યાં જાય પણ ન પડે, બધી મારે તમારી વાતો ચાલતી હોય.
એને ત્યાં કંટ્રોલ મેં કરી જોયો, કંટ્રોલમાં ન થયો એટલે મને ફોન કર્યો કે સ્ટાફ ને ત્યાંથી મોકલી મોકલો એમ.
હા સાહેબ, હા, એ જાય છે, અહીંયા જ જાય છે, અહીંયા જ જાય છે. હા, અહીંયા જ જાય છે, અહીંયા જ જાય છે.
રવિ તને નાખી દઉં છું. સારું વાંધો ના, તને સાહેબ નો નંબર
ગાડી.
આ અંગે જ અમને જણાવશો.
અત્યારે મગલાણા ખાતે રેસ્ક્યુ ઓપરેશન એક શરૂમાં છે. અંદર સોલર કંપની છે બે, મિરાજ અને એલાઇટ કરીને, ત્યાં આપણે ચાર વ્યક્તિઓનું રેસ્ક્યુ કરવામાં અત્યારના શરૂમાં છે. બીએમસીની ફાયર ટીમ છે, એસડીઆરએફ છે અને લોકલ ગ્રામજનો છે અને અમુક આપણા ઓર્ગેનાઇઝેશનના મેમ્બર્સ પણ છે. અત્યારના સૌ ત્યાં રેસ્ક્યુ ઓપરેશન શરૂમાં છે અને હાલ બધાના સહયોગથી ટીમ ત્યાં પહોંચી ગઈ છે. કામગીરી આપણી શરૂમાં છે.
Thank you, thank you.